ભાજપમાં આંતરિક જૂથબંધીની પરાકાષ્ઠા જોવા મળી છે. ભાવનગરના મેયર અને શહેર સંગઠનનો આંતરિક વિવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડે ભાજપના ગ્રુપમાં એક પોસ્ટ મૂકી કે જો મને ખોટી રીતના દબાવશો તો જાહેરમાં આત્મવિલોપન કરી લઈશ, હવે સહન નથી થતું અને આત્મવિલોપન કર્યા પહેલા કંઈકના રાઝ ખોલતો જઈશ. તો રાત્રે 11:30 વાગ્યે મેયરે ગ્રુપમાં આ પોસ્ટ કરી હતી. જોકે તાત્કાલિક ગ્રુપ એડમિને આ પોસ્ટને ડિલીટ કરી દીધી. એક તરફ ભાવનગરમાં આજે જ્યારે પ્રભારી રત્નાકરજી આવી રહ્યા છે ત્યારે ભાજપના ગ્રુપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. આમ તો શહેર ભાજપ અને કોર્પોરેશનમાં છેલ્લા ઘણા સમયથી ગ્રુપિઝમ ચાલી રહ્યું છે, જે રાજકારણમાં ચર્ચાની એરણે છે.
ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ દ્વારા પોતાના ભારતીય જનતા પાર્ટીનું જે ગ્રુપ છે તેમાં રોષ ઠાલવ્યો છે અને ગઈકાલે તેમને એક મેસેજ મૂક્યો હતો, જેની અંદર પોતે રોષ ઠાલવી અને જે શબ્દો જણાવ્યા છે, જે પોતાની વ્યથા જણાવી છે, તે બાબતે વાતચીત કરવા માટે આપણી સાથે ભાવનગરના મેયર ભરતભાઈ બારડ છે તે જોડાયા છે. સાહેબ, તમે જે રોષ ઠાલવ્યો છે તેની પાછળનું કારણ શું કહી શકાય?
મેં જાહેરમાં રોષ ઠાલવ્યો જ નથી. મેં મારી પાર્ટીમાં જાણ કરી છે અને મારે કોઈ ફરિયાદ પણ નથી, મારે કોઈ જાહેર ફરિયાદ પણ નથી. મેં પાર્ટીમાં મારા અવારનવાર સૂચનો હોય એ સૂચનો કર્યા છે.
જે ખાસ કરીને જો તમે પાર્ટીની અંદર જે પ્રમાણે દબાવથી કામ કરી રહ્યા છો, આ મેસેજની અંદર તમે પોતે એવો ઉલ્લેખ કરેલો છે અને ત્યારબાદ આ મેસેજ છે ગ્રુપમાંથી ડિલીટ પણ થઈ ચૂક્યો છે અને જે પ્રમાણે કામ થતું હોય છે તે કામ કરવામાં ક્યાંક અડચણ ઊભી થતી હોય જેને લઈને તમે રોષ ઠાલવ્યો હોય.
જેમ એક પરિવારમાં જે બહાર વસ્તુ જતી ન હોય તેવી વસ્તુ અમે અમારા પરિવારમાં પણ એકબીજા ચર્ચા કરીને વાત કરી લેતા હોઈએ છીએ અને આ જ રીતની વાત હતી. જાહેરમાં મારી કોઈ ફરિયાદ પણ નથી અને મારે ફરિયાદ કરવી પણ નથી.
અચ્છા, જો તમે આ પાર્ટીથી નારાજ છો અથવા તો સંગઠનથી નારાજ છો, જે પ્રમાણે મહાનગરપાલિકાનું શાસન ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક નારાજગી હોય તેને લઈને તમે મેસેજ મૂક્યો હોય તેવું કહેવાય રહ્યું છે અત્યારે?
પાર્ટીની નારાજગીની વાત જવા દો, હું પાર્ટીનો ગૌરવવંતો કાર્યકર્તા છું, શિસ્તબદ્ધ કાર્યકર્તા છું અને મને એનું અભિમાન પણ છે. મારે પાર્ટી માટે કોઈ ફરિયાદ હોઈ શકે નહીં. પાર્ટી ઊભી કરવામાં મારું એક નામ છે. એટલા વર્ષો પહેલાંનો હું કાર્યકર્તા છું અને પાયાનો કાર્યકર્તા છું.
જો મેયર સાહેબ, તમે અત્યારે એક માર્ગની મુલાકાત કરવામાં આવ્યા છો. ચિત્રા ફિલ્ટર વિસ્તારનો આ રોડ છે જ્યાં અવર જવર પણ હોતી નથી, તેમ છતાં માર્ગ બનાવવામાં આવ્યો છે તેવી ફરિયાદ હતી, જેને લઈને તમે નિરીક્ષણ કરવામાં આવ્યો છે. આ વિષય શું છે?
સવારે હું કાયમ એકાદ બે જગ્યાની મુલાકાત લેતો હોઉં છું, પછી ઓફિસે જાઉં છું અને આજે અહીંયાથી નીકળ્યો, અહીંયાથી પસાર થયો એટલે આ રોડ જોવા આવ્યો છું.
આની હું વિગત જોઈશ. પણ ભાવનગરનો વિકાસ થયો તેવો આ રોડ છે. આમાં ક્યાંય ભ્રષ્ટાચાર મને દેખાતો નથી અને ખૂબ સારો રોડ થયો છે. આ ભાવનગર પશ્ચિમ છે, જેમાં ખૂબ પછાત લોકો રહેતા હતા, મધ્યમ વર્ગના લોકો રહેતા હતા, ત્યાં આવા રોડ બની રહ્યા છે, ત્યાં આવા સારા કામ થઈ રહ્યા છે, તેનું મને ગૌરવ છે.
મેયર સાહેબ, આજે પ્રભારી રત્નાકરજી આવી રહ્યા છે ભાવનગરની અંદર, તમે તેમને ફરિયાદ કરવાના છો અથવા તો લેટર લખવાનો છો, આ બાબતે જાણ પણ કરવાની છે, એ વિષયમાં શું કહેવું છે?
આ બધું અમારું રૂટીન પ્રક્રિયા હોય છે. અમારા વરિષ્ઠ આવે છે ત્યારે અમારે કંઈક સૂચન કરવા હોય તો એ અમારે લેખિત આપીએ તો એને યાદ રહે. બાકી અમારા વરિષ્ઠ છે, અમારા વડીલ છે, અમારા વંદનીય છે, ત્યારે અમારે જે કાંઈ કહેવાનું હોય એ એમને કહેતા હોય છે. બાકી કોઈ ફરિયાદ કરવા જવાનું નથી.
મેયર સાહેબ, જો આ મોબાઈલની અંદર તમે આ મેસેજ છોડ્યો છે, એ મેસેજ પણ મારી પાસે છે કે હું આત્મવિલોપન કરતા પહેલા અનેક લોકોના રાજ ખોલીશ. ભારતીય જનતા પાર્ટીના તમારા જ ગ્રુપમાં આ મેસેજ છે કે જેને લઈને તમે રોષ વ્યક્ત કર્યો છે.
આ બધી મારા ગ્રુપની અંદરની વાત હતી અને અમે ક્યારેક આવી રીતે વાત કરી લેતા હોય, પણ એનો અર્થ એવો નથી કે કોઈ બહારના જાણે, બહારનાને અમે કહી કે બહારનાની આવું જાણ કરીને અમે કોઈને દબાવવા માંગીએ કે અમે મારી પાર્ટીને દબાવવા માંગીએ, એવું હરગીઝ ન બની શકે. હું પાર્ટીનો શિસ્તબદ્ધ કાર્યકર્તા છું, પાર્ટી માટે જ કામ કરું છું અને ભારતીય જનતા પાર્ટીના વતી હું ભાવનગરનો મેયર બન્યો છું. મને માંગ્યા વગર મેયર પદ મળ્યું છે એટલા માટે કે હું શિસ્તબદ્ધ કાર્યકર્તા છું, સૌથી સિનિયર કાર્યકર્તા છું અને એમાં ક્યાંય ખલેલ ન પડે હું ઉતરું ત્યાં સુધી, એવું મારી લાગણી છે, એવી મારી કાર્યની પદ્ધતિ છે.
મેયર સાહેબ, આપ ખૂબ સરળ છો, અમે પણ જાણીએ છીએ તમે સરળ છો, પણ જો મેયરનું પદ એ સર્વોચ્ચ પદ હોય છે, ચેરમેન કરતાં પણ ઊંચું પદ હોય છે, સંગઠન જે પ્રમાણે ઇન્ટરફિયર થતું હોય છે ઘણા બધા વિષયોને લઈને, જેને લઈને આ મેસેજ મૂકવામાં આવ્યો હોય તેવું કહી શકાય?
ક્યારેક મનદુખ થઈ જતું હોય, કોઈ પણ અવડા મોટો પરિવાર છે, દેશનો સૌથી મોટો પરિવાર ભાજપ પરિવાર છે, ત્યારે ક્યારેક કદાચ પાંચ આંગળા સરખા ન હોય, પણ એનો અર્થ એવો નથી કે અમે એક નથી. બધું જ સંકલનથી કામ કરીએ છીએ, બધું જ સંપીને કામ કરીએ છીએ, ત્યારે તો આ વિકાસ થઈ રહ્યો છે. 100 બસ લાવી રહ્યા છીએ, નવા રસ્તા બની રહ્યા છે અને દિવાળી સુધીમાં તો ઘણું બધું સારું કામ કરવાના છીએ. જ્યારે લોકોને આંખે આમ દેખાશે કે ભાઈ અમે શું કર્યું. અને લોકોને હું અહીંથી એક એવી જાહેરાત પણ કરું છું, તમે અહીંયા મને ઊભો જ રાખી દીધો છે ત્યારે હું એવું કહીશ કે મધ્યમ વર્ગના લોકો અંતરિયાળ વિસ્તારમાંથી આવા સારા રસ્તા ઉપરથી રિક્ષા ભાડા ખર્ચીને જતા હોય ગામમાં, બજારમાં, પોતાના સ્થળે, ત્યારે જ્યારે અમારી બસો આવશે, 100 બસ મિની ઇલેક્ટ્રિક બસ આવવાની છે, ત્યારે લોકોને ખૂબ રાહત થશે અને ખૂબ ઓછું ભાડું થશે.
મેં સાહેબ ટૂંકા જ સવાલ લઈશ. જે પ્રમાણે એક પત્રિકા વાયરલ થઈ હતી, 150 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો વોટર બોડીની જગ્યાની અંદર, એ પત્રિકા વાયરલ થઈ હતી, તેમાં અનેક રાજકીય પક્ષનો જે વ્યક્તિ હતા તેમનું પણ નામ હતું.
એમાં મને કોઈ જાણ નથી. મને એવું પણ પૂછવામાં આવ્યું છે કે મેયરની નકલ ગઈ છે, પણ મેં હજી મને મળી નથી, મને ખ્યાલ પણ નથી.
અચ્છા, જો તમારી પાસે નકલ અથવા તો વિગત મળશે તો તમે તપાસ કરાવશો ખરી?
હા, જોઈ લઈશ. પહેલાં જાણવું જોઈએ, પહેલાં મારે જાણવું જોઈએ, પછી તેની તપાસ થાય, કરવી પડે તો યોગ્ય કરવું પડે.
અંતે અચ્છા મેયર સાહેબ, તમને લાગે છે, અંતિમ સવાલ, જે પ્રમાણે આ મેસેજ મૂક્યો છે અથવા તો ભૂલથી મુકાયો છે કે જાણી જોઈને મુકાયો છે કે પોતાનો રોષ જ આ વ્યક્ત કર્યો છે અથવા તો જે પાર્ટીને કહેવું હતું તે તમે જણાવી દીધું?
આ બધું અમારે આંતરિક બાબત છે, અમારી પોતાની ઘર જે ઘરમાં જેમ અમે વાત કરતા એમ કરતા હોય છીએ. ઓચિંતો કહો કે આ અમારું હવે બહુ મોટો પરિવાર થઈ ગયો, મેં એમ કીધું કે.